પ્રથમ પહેલાં સમરીએ રે સ્વામી તમને સુંઢાળા. તો ભાદરવા સુદ ચતુર્થીને ગણેશ ચતુર્થી તરીકે સમગ્ર ભારતભરમાં ઉજવવામાં આવે છે. આ દુંદાળા દેવ ગણપતિનો જન્મદિવસ છે. તેમના જન્મ વિશે બે કથાઓ પ્રચલિત છે. એક કથા મુજબ પાર્વતીજીએ પોતાના શરીરના મેલમાંથી ગણપતિજીને ઉત્પન્ન કર્યા હતા અને બીજી કથા પ્રમાણે પાર્વતીજીએ એક વર્ષ સુધી પુણ્યક નામનું વ્રત કર્યું હતું અને તેના પ્રતાપે શ્રી ગણેશજીનો જન્મ થયો હતો. પરમ પ્રથમ પૂજ્ય અને વિઘ્નહર્તા ગણપતિજીનું ગણેશ ચતુર્થીના દિવસથી લઈને દસ દિવસ સુધી સ્થાપન પૂજન કરવામાં આવે છે. શિવપુરાણ અનુસાર સર્વ વિઘ્નેશ મોદકપ્રિય ગણપતિજીના સંસ્કાર બાદ ભગવાન શિવજીએ પોતાના પુત્ર ગણેશજીને તેમનું કર્તવ્ય સમજાવતા આશીર્વાદ આપ્યા હતા. જે પણ વ્યક્તિ તારું પૂજન કર્યા વગર પૂજા પાઠ, અનુષ્ઠાન, યશ, હવન કે કોઈ પણ શુભ કાર્ય કરશે તેનું મંગળ પણ અમંગળમાં પરિવર્તિત થઈ જશે. જે લોકો ફળની કામનાથી બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર અથવા કોઈ પણ દેવતાની પૂજા કરશે પરંતુ તારી પૂજા નહીં કરે તો તેના કાર્યમાં વિઘ્ન દ્વારા બાધા ઉત્પન્ન થશે. અને અસુરો બ્રાહ્મણ અને દેવતાઓને સતાવતા હતા તો ગણેશજીએ વરદાન કર્યું હતું કે જેમની પ્રથમ પૂજા નહીં કરે તેમના કાર્યમાં તેઓ વિઘ્નો નાખશે. તો ગણેશજીએ દેવોના ધર્મ કાર્યોમાં વિઘ્નો નાખવાનું શરૂ કરી દીધું, જેથી તેમની સફળતા આડે બાધાઓ આવવા લાગી. અને ત્યાર પછી આપણે ભગવાન શિવની અનુપસ્થિતિમાં માતા પાર્વતીને વિચાર માતા પાર્વતીએ વિચાર કર્યો કે તેમને પોતાનો કોઈ એક સેવક હોવો જોઈએ જે પરમ શુભ, કાર્યશૂળ અને આગલા આજ્ઞાનું સતત પાલન કરે આમાં આવે એવો મારે સેવક જોઈએ, તો ક્યારેય પણ વિચલિત ન થવો જોઈએ. આમ વિચાર કરી અને માતા પાર્વતીએ પોતાના મંગલમય પાવન શરીરમાંથી મેલ ઉતારી અને પોતાની માયા શક્તિથી બાળ ગણેશને ઉત્પન્ન કર્યા છે. તો એકવાર જ્યારે માતા પાર્વતીજી માનસરોવરમાં સ્નાન કરી રહ્યા હતા ત્યારે તેમણે સ્નાન સ્થળે કોઈ આવી ન જાય એ માટે ગણેશજીને પહેરો ભરવાનું અને આજ્ઞા વગર કોઈને પ્રવેશ ન કરવા દેવાનું જણાવ્યું. તો ગણેશજી પહેરો ભરી રહ્યા હતા તે દરમિયાન જ શિવજીના આવવાથી ગણેશજીએ તેમને રોક્યા, અટકાવ્યા અને કહ્યું કે તમે આગળ નહીં જઈ શકો. અનેકવાર સમજાવ્યા છતાં પણ ગણેશજીએ શિવજીને રોક્યા નહીં. તેથી ક્રોધિત થઈને શિવજીએ બાળ ગણેશનું માથું ધડથી અલગ કરી નાખ્યું. જ્યારે આ વાતની જાણ માતા પાર્વતીજીને થઈ ત્યારે તેઓ વિલાપ અને ક્રોધથી પ્રલયનું સર્જન કરતા કહેવા લાગ્યા કે તમે મારા પુત્રનો વધ કર્યો છે. તો પાર્વતીજીના ક્રોધિત થવું અને દુઃખી જોઈને શિવજીએ પોતાના ગણોને આદેશ આપ્યો અને કહ્યું કે રસ્તામાં જાઓ, તમને જે સૌથી પહેલો માણસ તમને જે જીવ મળે તેનું માથું કાપી અને માથાના બાળકના ધડ પર લગાવી દો, તેનાથી આ બાળક જીવિત થઈ જશે. તો ગણોને સૌથી પહેલાં હાથીનું બચ્ચું સામું મળ્યું, તેથી તેમણે તેનું માથું કાપી અને બાળક ગણેશના ધડ પર લગાવી દીધું અને તેઓ જીવિત થઈ ગયા. તો આ રીતે બાળનું આવું વિવિધ રૂપ જોઈને માતા પાર્વતીને હજુ પણ દુઃખી જ હતા કે તેમને લાગતું હતું કે આવા દેખાવવાળા મારા પુત્રનો બધા જ લોકો તિરસ્કાર કરશે, એને અપમાનિત કરશે, એ એ દ્રષ્ટિએ જોશે. ત્યાં હાજર દેવતાઓ સહિત ત્રિદેવોએ ગણેશજીને ગણાધ્યક્ષ બનાવ્યા. તો આ રીતે ગણપતિનું પહેલું સ્થાન છે. તો આમ મહર્ષિ પરશુરામ ભગવાન પણ શંકરના દર્શન માટે કૈલાસ પર પર પહોંચ્યા. ત્યાં દ્વાર પર ગણેશજી ઊભા હતા. તો સૌને મારા.